નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહાનાયક અમિતાભ બચ્ચનને લઈ દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદ એર ઇન્ડિયા દુર્ઘટનામાં અમિતાભ બચ્ચનના નજીકના મિત્રના પુત્રનું મોત થઈ ગયું છે. ત્યારબાદ બિગ બી ભાવુક થઈ ગયા હતા અને બિગ બીએ કોઈનું નામ લીધા વગર લખ્યું અને આજની સવાર મને અને મારા પરિવારને વધુ એક ઝાટકો લાગ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અમારા એક પ્રિય મિત્રએ તેનો પુત્ર ગુમાવી દીધો છે. તે યુવા હતો અને આ બધું અચાનક થયું. અમારા મિત્ર અને અમે કયા દર્દ અને દુઃખમાંથી પસાર થઈ રહ્યા છીએ તેની કલ્પના પણ નહીં કરી શકાય. વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ રહ્યો છે. બસ હવે પ્રાર્થના કરવી છે અને દુઃખમાં દુઃખી લોકોને હિંમત આપવાની છે, જેથી તેને આ નુકસાન સહન કરવાની શક્તિ આપી. ઉલ્લેખનીય છે કે બાર જૂન બે હજાર પચીસના બપોરે એર ઇન્ડિયાની એક બોઇંગ સાતસો સિત્યાસી આર ડ્રીમલાઇનર વિમાન દુર્ઘટનાનો શિકાર થયું હતું. વિમાન એઆઈ એકસો એકોતેર અમદાવાદથી લંડન ગેટવિક તરફ જઈ રહ્યું હતું. ટેક ઓફ થવાની સાથે જ વિમાન બીજી મેડિકલ કોલેજ પાસે ક્રેશ થઈ ગયું હતું. વિમાનમાં સવાર તમામ બસો ને એકતાલીસ લોકોના મોત થયા છે, જ્યારે માત્ર એક વ્યક્તિનો જીવ બચ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.